રાહત મળી છે રેશનિંગ કાર્ડની દુકાનો બંધ રહેતી હોવાની વ્યાપક ફરિયાદ મળ્યા પછી આ નિર્ણય લેવાયો છે સરકારી અધિકારીઓની જેમ હવે રાશન વિતરકોએ પણ તેમની ગેરહાજરીમાં ચાર્જ સંભાળવો પડશે રાશન ડિસ્ટ્રિબ્યુટર એકમાર જે જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવાની રહેશે ડિસ્ટ્રિબ્યુટરની ગેરહાજરીમાં દુકાન કોણ ચલાવશે તે સંતrayે જણાવવું પડશે આપને જણાવી દઈએ કે રાજ્યમાં સસ્તા અનાજના વિતરણ માટે 700 દુકાનો નોંધાયેલી છે આ જ રીતે રાજ્યની 6.6 લાખ પ્રાયોરિટી હાઉસ હાઉસહોલ્ડ્સની 3.23 કરોડ વસ્તીને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં 2 કિલો ચોખા અને 1 કિલો બાજરી અને 5 કિલો અનાજ મળી રહ્યું છે આમ આએમપીએચ જો એક પરિવારમાં પાંચ લોકો હોય તો દસ કિલો ઘઉં દસ કિલો ચોખા અને પાંચ કિલો બાજરો કુલ પચીસ કિલો અનાજનું વિના વિતરણ કરવામાં આવે છે રાજ્ય સરકારની યોજના અને એનએફએસએ બે હજાર તેર હેઠળ દરેક જરૂરિયાતમંદ અને પ્રાથમિકતા ધરાવતા પરિવારોને પ્રોટીન યુક્ત આહાર આપવા માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ ગ્રામ ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે અને કાર્ડ દીઠ એક કિલો તુવેર દાળ રૂપિયા કરવામાં છે ઉપરાંત રાજ્ય સરકારની યોજના એનએફએસએ બે હજાર તેર હેઠળ દરેક પ્રાથમિક અને પ્રાથમિકતા ધરાવતા પરિવાર ને કાર્ડ એક કિલો મીઠું મળશે અને એક રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે